ગુજરાતમાં ગઈકાલે તમામ લોકસભા બેઠક પર શાંતિપૂર્વક મતદાન થયું હતું, પરંતુ શાંતિપૂર્વક મતદાન વચ્ચે Dahod લોકસભા બેઠક પર બૂથ કેપ્ચરિંગની ઘટના બની હતી, જેનો વિડીયો હાલ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. જો વિગતવાર વાત કરવામાં આવે તો Dahod લોકસભા બેઠકના મત વિસ્તારમાં મહીસાગરના સંતરામપુર તાલુકાના પરથમપુર ગામમાં બૂથ કેપ્ચરિંગ કરાયું હતું. આ ઘટનામાં ભાજપના નેતાના પુત્રે બૂથ કેપ્ચરિંગ કર્યું હતું. ઉપરથી એણે બૂથ કેપ્ચરિંગની સમગ્ર ઘટનાનો સોશિયલ મીડિયા પર વિડીયો લાઈવ કર્યો હતો. પોલીસે આ મામલે બે લોકોની અટકાયત કરી, ફરિયાદ નોંધાવી અને તજવીજ હાથ ધરી છે. વિજય ભાભોર પૂર્વ તાલુકા પ્રમુખના પુત્ર હોવાની માહિતી હાલ સામે આવી છે અને એ વિડીયોમાં EVM તો આપણા બાપનું છે એવું બોલતા પણ નજરે જોવા મળે છે. Dahod લોકસભા બેઠક પર ભાજપના નેતાના પુત્ર વિજય ભાભોરે બૂથમાં ઘૂસી EVM capture કર્યું હતું. વિજય ભાભોરે પોતાના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઇન્સ્ટાગ્રામ પર આખી ઘટના છે એ લાઈવ કરી હતી. એટલું જ નહીં પણ વિજય ભાભોરે અન્ય લોકો સાથે મળીને ભાજપ ઉમેદવાર માટે બોગસ વોટિંગ પણ કર્યું એવી પણ અત્યારે ચર્ચા ચાલી રહી છે અને વિડીયોમાં EVM તો આપણા બાપનું છે એવો બોલતો એ સંભળાઈ રહ્યો છે. હવે જ્યારે આવી ઘટના બને છે ત્યારે આખી ઘટનામાં એ વિડીયો જ્યારે તમે જોશો, આ વિડીયોમાં પણ તમને દેખાશે કે એ વ્યક્તિ પોતાના પિતાના સત્તાના નશામાં કેટલા ચકનાચૂર છે કે કોઈનું જ માની નથી રહ્યા, ત્યાંથી જવાની ના પાડે છે. એ સિવાય એ EVM સાથે પણ જાણે કોઈ રમકડું હોય એવી હરકતો કરી રહ્યા છે. જ્યારે એક બાજુ આપણે વાત કરી છે લોકશાહીની અને શાંતિપૂર્વક મતદાનની અને કોઈ પણ પ્રકારના એવી ઘટના ના બને એવી, અને ત્યારે ભાજપના નેતાના છોકરાઓ છે એ આવી ઘટનામાં સંડોવાય છે, ત્યારે પ્રશ્ન ઊભો એ થાય છે કે શું આ ચૂંટણી આપણે જેટલી સરળતાથી અને આપણે પારદર્શિતા માની છે એ થાય છે કે નહીં, એ એક પણ મોટો પ્રશ્ન આપણી સામે આવીને ઊભો રહે છે. તમારું આ વિશે શું કહેવું છે? કોમેન્ટ કરીને અમને ચોક્કસથી જણાવજો.